નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે સત્ય ડેમાં એકદમ સત્ય, જેને નગ્ન સત્ય કહેવાય એવું બતાવવાનું છે. કારણ કે આપણે હમણાં હમણાં જોયું કે દેશદ્રોહીના જેની સામે ગુનાઓ લાગેલા હતા એ છૂટી જાય છે, અને જે લોકોને આપવા માટેનું જે અનાજ છે, અનાજ ચોરીને પોતા પોતાના ગજવા ભરતા હોય છે, એ ગજવા ભરનારાઓ આજે ખુલ્લા ફરી રહ્યા છે. કારણ કે આ બંને નેતાઓ ભારતીય જનતા પાર્ટીના છે, એક દેશદ્રોહી નેતાઓ અને બીજા છે આ અનાજ ચોર નેતાઓ. તો એની આજે વાત કરવી છે અને આપણી સાથે જે જોડાયા છે મનહરભાઈ પટેલ, તો એમને પણ આપણે એ ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે અને આ અંગેની વિગતો જાહેર કરી રહ્યા છે, તો મનહરભાઈને પણ સાથે આપણે જોડીએ. મનહરભાઈ નમસ્તે, સત્યડેમાં તમારું સ્વાગત છે. ફરી ફરી ફરીને
Thank thank you Dilipbhai.
તમે સારી વિગતો જાહેર કરી રહ્યા છો, ખાસ કરીને લોકો માટેનું જે અનાજ ખરીદવાનું છે, ચોખા, એ ચોખા પ્રજાના પૈસે ખરીદવામાં આવે છે અને ગરીબોને એ આપવાના આપવામાં આપવા માટેના ખરીદી થતી હોય છે. તો એ ચોખાની ખરીદી કે જે સરકાર કરે છે, એ સરકાર જ્યાં સૌથી વધારે ચોખા પાકે છે એવું અમદાવાદ જિલ્લો, આખા ગુજરાતમાં સૌથી વધારે ચોખા અમદાવાદ જિલ્લામાં પાકે છે. એમાં વિરમગામ, સાણંદ ને બધા બાવળા ને બધા વિસ્તાર છે, એમાં એ ખરેખર ચોખાનો ભંડાર છે. એ ભંડાર ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ લૂંટી રહ્યા છે, એની આજે વાત કરવી છે. મનહરભાઈ, મૂળ આમાં વાત એ છે કે હમણાં હમણાં આપણે જોયું છે કે આ ભૂપેન્દ્ર પટેલની સરકારે દેશદ્રોહના ગુનામાં જે લોકો સંડોવાયેલા હતા એને છોડી મૂક્યા છે અને અનાજ ચોર લોકોને પકડતી નથી. તો આ કયા પ્રકારનું શાસન છે?
દિલીપભાઈ, દર્શકોને પહેલા એક વાતનું આપણે સ્પષ્ટ કરીએ કે આ ડાંગર ખરીદી એટલે વિરમગામ, દેત્રોજ અને માંડલ વિસ્તારના જે ડાંગર પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ સરકાર નથી આપી શકતી, એટલા માટે સરકારે એક નવો રસ્તો અપનાવ્યો છે કે ટેકાના ભાવે ડાંગર ખરીદવી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવા. હેતુ બહુ સરસ છે, ખેડૂતોને ઉત્થાન માટેની પસંદગી કરવાની વાત આ બધી બરાબર છે, પણ ભૂતકાળ એવો દિલીપભાઈ કહે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારથી ટેકાના ભાવે જણસ ખરીદવાની શરૂઆત કરી ત્યાર પછીનો એક પણ કિસ્સો એવો નથી કે ખરીદીનો કિસ્સો એવો નથી કે જેમાં ભ્રષ્ટાચાર ન થયો હોય, કે એની અંદર એફઆઈઆર ન નોંધાણી હોય, કે એની અંદર ઢેફા ન નીકળ્યા હોય, કે મગફળી સળગી ન હોય, કે પછી ડીઆઈજી કક્ષાના માણસને એસઆઈટી નિમિત્તે તપાસ ન સોંપી હોય. આવો એક પણ કિસ્સો નથી. આપણે ખુલ્લા મને અને ખુલ્લા તમારા આ મીડિયાના માધ્યમથી ભારતીય ભારતીય જનતા પાર્ટી સરકારના આગેવાનોને ચેલેન્જ કરીએ છીએ કે તમે ખેડૂતો માટેની એટલી તમારી મનસા શુદ્ધ છે ખેડૂતનો પાક ખરીદવો છે, તો તમે ખેડૂતની ખરીદી પદ્ધતિની અંદર ભ્રષ્ટાચાર ક્યાંથી ઘૂસી જાય છે? કોઈ લેવલે ભાજપાના આગેવાનો જ આમાં સંકળાયેલા છે. એવો કિસ્સો વિરમગામ કેન્દ્રથી જે ડાંગર ખરીદાણી એક વર્ષ પહેલા, અને એક વર્ષથી ભ્રષ્ટાચાર થયો, નેવ હજાર કટ્ટા એના ગુમ થઈ ગયા કે અથવા તો ખરીદ્યા જ નથી અને પૈસા ચૂકવી દીધા. એ કિસ્સાને લઈને મામલતદારે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ ફરિયાદ દાખલ કરી. હવે દિલીપભાઈ, બીજી મહત્વની વાત, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ જ્યારે એ ફરિયાદ દાખલ મામલતદાર કરે છે ત્યારે મામલતદારને એક વર્ષ સુધી ફરિયાદ કરવા માટે કોને ન હુકમ જવા દીધા અથવા તો કોને દબાવી રાખ્યું? આ પેલો ભ્રષ્ટાચારનો સંકેત.
આ આ આ મનહરભાઈ, આ જે પોલીસ ફરિયાદ જે થઈ છે એ ફરિયાદની કોપી પણ આપણે જોઈ રહ્યા છે અને અલગ અલગ ફરિયાદો જે છે એ પણ આપણે જોઈ રહ્યા છે. એટલે તમારી વાત સાચી છે કે આ ફરિયાદમાં સ્પષ્ટપણે દેખ બતાવે છે. હા હા, તમે આગળ વાત ચલાવતા હતા, બોલો.
હવે આ ફરિયાદ એકત્રીસમી ડિસેમ્બર તમારી સ્ક્રીન ઉપર દેખાય છે, બરાબર?
હા. હમ.
આજે આપણે બંને વાત કરીએ છીએ દર્શકોની સામે, એ છે અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, એટલે લગભગ ચાલીસ દિવસ કરતા વધુ દિવસ થયા. સાત મુખ્ય આરોપીઓ હતા આમાં ભ્રષ્ટાચારમાં સંકળાયેલા એવું મામલતદાર એફઆઈઆર માં નોંધે છે. સાથે સાતના નામ દેખાડો છો તમે, તો સાત પૈકીના ત્રણ જે નાની કેટેગરી છે, જેનો કોઈ નહિવત રોલ છે, એવા નાના લોકોને ત્રણને પકડી લીધા છે. ચાર આજની તારીખ સુધી, એટલે કે આજે આપણે વાત કરીએ છીએ ત્યાં સુધી ચાર લોકો મુખ્ય તહોમતદારો આજે પકડાણા નથી. એમાં એ તમામે તમામ અધિકારી એ ભારતીય જનતા પાર્ટીની ઓજસ નીચે, અને જે મુખ્ય કોન્ટ્રાક્ટર છે એ તો ભાજપાનો આગેવાન છે, અને ભાજપાના સ્થાનિક આગેવાનની રહેમ રાહે એ એને કોન્ટ્રાક્ટ રાખેલો છે. અને દુઃખની વાત એ કરું ભાઈ દિલીપભાઈ કે આ જે સુફિયાન મંડલી નામની એ વ્યક્તિ છે, જે એ મુખ્ય આરોપી છે, એ સરકારી દફતરે નોંધાયેલો અને નીવડેલો આરોપી છે. એ માણસ આજે સરકારી મહેમાન બનીને વિરમગામની બજારમાં આંટા મારે છે. જે આરોપી છે, સરકારી આરોપી, એ સરકારી મહેમાન બને છે.
ઓ.
મારું કહેવાનું એ છે કે એની પાછળ તાકાત કોણ વધારે છે? આ આરોપીને કોણ પોષણ આપે છે? ભારતીય જનતા પાર્ટીની સરકારનો દીવો તો ચારે દિશામાં છે, તો કોણ આને સપોર્ટ આપે છે? ભ્રષ્ટાચારને કોણ ઉજાગર કરવા માટે તૈયારી કરે છે અને કોણ દબાવે છે? આ બે પ્રશ્ન છે. બીજી વાત, આજે એક નવો કિસ્સો અમારી સામે આવ્યો કે જે સુફિયાન મંડલી નામનો જે આરોપી છે અને જે આરોપી ભારતીય જનતા પાર્ટીનો છે, એ વ્યક્તિને બે હજાર ઓગણત્રીસ સુધી આજે ગુજરાત રાજ્યની પુરવઠા વિભાગ જે છે, નાગરિક પુરવઠા વિભાગ, જે કુંવરજી બાવળિયાના અંડરમાં આવે આ મિનિસ્ટ્રી, એનો કોન્ટ્રાક્ટ છે કે આ અન્નનો જથ્થો જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નામની સસ્તા અનાજની દુકાનો છે ત્યાં સુધી પહોંચાડવાનો, આ પરિવહનનો કોન્ટ્રાક્ટ જે છે એ સુફિયાન મંડલી ધરાવે છે. અને આજની તારીખે એ સુફિયાન મંડલીનો કોન્ટ્રાક્ટ ચાલુ છે.
ઓ.
એનો સીધો અર્થ થાય દિલીપભાઈ કે ભ્રષ્ટાચારનો દીવો પ્રગટાવવાનું કામ ભાજપનો આગેવાન કરે છે.
હા, પ્રગટાવવાનું કામ. હા મનહરભાઈ, તમારી તમારી વાત સાચી છે. આપણે આપણે વિરમગામનું જે જ્યાંથી જે માંડલમાંથી જે ખરીદવામાં કરવામાં આવ્યું એ બજાર આપણે જોઈ રહ્યા છીએ. આ જ બજારમાંથી, આ જ એપીએમસી માંથી એનો ખરીદીનો જથ્થો થયો હતો. એના જે દસ્તાવેજો છે, આપણે દસ્તાવેજો પણ મનોહરભાઈ જોઈએ કે દસ્તાવેજમાં જે તમે જે વાત કરી રહ્યા છો એ દસ્તાવેજી પુરાવા છે, તો સરકાર કેમ પગલા ભરતા નથી? આપણે દસ્તાવેજ પણ જોઈએ. જી મનોહરભાઈ.
દિલીપભાઈ, આ તમે જે ચિત્ર બતાવી રહ્યા છો, જે પિક્ચર જોવા મળે છે, એ વિરમગામની અંદર જે સિવિલ સપ્લાયના ગોડાઉન છે, ગોડાઉનમાંથી આ જથ્થો લઈ જવા માટે જે ટ્રાન્સપોર્ટેશન જે હોય, એ ટ્રાન્સપોર્ટેશનની જે ભૂમિકા જે છે એ કોન્ટ્રાક્ટ ઇજારા ઇજારા આપવાનો હોય છે. એ Sufiyan Mandali one of the આરોપી છે મુખ્ય. એટલે એનો મતલબ એમ એનો મતલબ એમ કે મુખ્ય આરોપી જે છે એ અત્યારે પકડની બહાર હોવા છતાં એનો ધંધો ચાલે છે ભાજપા સરકારમાં.
હા
તો ભાજપા સરકારનું સિવિલ સપ્લાય ડિપાર્ટમેન્ટ જાણે છે કે આ ગુનો નોંધાયેલો છે, વિરમગામની પોલીસ જાણે છે કે આ ગુનો નોંધાયેલો છે, છતાંય તે ધંધો ચાલતો હોય. આનાથી મોટો તો અવસર કયો હોય ભાજપના આગેવાનોમાં? આટલો અવસર
શરમ શરમજનક શરમજનક કહેવાય, શરમજનક કહેવાય.
દિલીપભાઈ.
આ આ હમણાં મનોહરભાઈ મનોહરભાઈ આ હમણાં કોન્ટ્રાક્ટ અપાયો છે એને કે પેલાનો કોન્ટ્રાક્ટ છે?
આ નહીં, આ કોન્ટ્રાક્ટ અપાયો એની તારીખ તમે જો એની અંદર મેન્શન કરે છે. હું તમને તારીખ કહું, આ તારીખ બે હજાર એક થી માંડી અસલ કે લાયસન્સ એને મળ્યું હતું બે હજાર ઓગણત્રીસ સુધી ચાલવાનો છે. હમણાં ચોવીસ માં તો પણ ઓગણત્રીસ સુધી ચાલવાનો છે.
ઓ હા હા.
એટલે એનો મતલબ એમ થાય દિલીપભાઈ ચોખ્ખો કે આપણા રાજ્યના મુખ્યમંત્રી છે ને ભાજપ વાળા અને બીજા બીજા એના ભક્તગણ લોકો એમ કહે છે કે અમારા મુખ્યમંત્રી છે ને મૃદુ અને મક્કમ છે. સાહેબ, આ મૃદુ અને મક્કમ છે ગુજરાતની જનતાને અહેસાસને અનુભવ તો થતો નથી કે આ મૃદુ કોને કહેવાય, આ મક્કમ કોને કહેવાય, આ મુખ્યમંત્રીની આ છબી બનાવવા માટેની આ ભૂમિકા કોણ ભજવી રહ્યું છે એવી કે મૃદુ અને મક્કમ? અને એ મૃદુ અને મક્કમ એ દાદા પાછા તો દાદા પતા દાદાગીરીને જ બતાવી શકતા કે આ લુખાઓને તમે આરોપીઓ તમારા સરકારી મહેમાનની જેમ ફરે છે વિરમગામની બજારમાં રોકી શકતા નથી. અને આપણા ગૃહમંત્રી છે વારંવાર ટ્વીટ કરે છે, શું કરે? જેવી તેવી વાતોમાં સસ્તી પ્રસિદ્ધિ કરવા દોડી જાય છે. અને એ વ્યક્તિની પોલીસ ડિપાર્ટમેન્ટ છે એક ચાલીસ દિવસથી આરોપીને પકડી શકતા નથી. અમરેલીની બજારની અંદર એક ફરિયાદ બપોર થાય, રાત્રે બાર વાગે દીકરીને ઘર પોલીસની કસ્ટડીમાં નાખી દે છે. આટલી ખાખી વર્ધીની પાવર ને તાકાત છે એ વિરમગામમાં કેમ નથી બતાવતા? એટલે મારું કહેવાનું દિલીપભાઈ છે કે ખેડૂતનો ગુનો શું? ખેડૂતે શું એવા તમારા પાપ કર્યા છે પચીસ વર્ષની અંદર કે એક પણ કિસ્સો એવો ખેડૂતને તમે ખુશ કરવાનું કે ખેડૂતના મોઢા ઉપર સ્મિત આવે એવું કોઈ કામ જ નહીં કરવાનું? અમે આ ચર્ચા કરતા કરતા આ તો ઠીક છે સાહેબ દિલીપભાઈ, આપણે પોતે આ રિસર્ચ બેઝ કરી, તમે લોકો આ રિસર્ચ બેઝ કરીને આ ચિત્ર ભેગા કરો છો, આ ભ્રષ્ટાચાર બહાર કાઢો છો, આ એવિડન્સ ઉભા કરો છો, આ બધું બહાર કાઢો છો. સરકાર પાસે કેટલી મશીનરી પડી છે? સરકારનો મામલતદાર છે ફરિયાદ કરે છે, સરકારી ફરિયાદી છે, કોંગ્રેસ વાળો કે પત્રકાર નથી કોઈ. એ ફરિયાદ કરનારો વ્યક્તિ ઉપર પણ જો સરકારને આટલી શુદ્ધ ભાવનાથી એ આરોપીને પકડવાની પોલીસને હુકમ નથી કરી શકતા. પોલીસ વાળા એક વચ્ચે તો પીઆઈ છે એ રજા ઉપર ઉતરી ગયા. મારું કહેવાનું એક લીટીમાં દિલીપભાઈ છે, આ કિસ્સાની અંદર ગુજરાતની પોલીસ વિરમગામની પોલીસ છે, ગુજરાતનો નાગરિક પુરવઠા વિભાગ છે એ ગુજરાત સરકાર નિગરાની કરે છે, ગુજરાતના ત્યાં આગળ ચૂંટાયેલા ધારાસભ્ય છે એ ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના ધારાસભ્ય છે. આ બધું ભાજપની આજુબાજુ ખીલ કમળ ખીલેલું છે અને ભ્રષ્ટાચાર અજર અમર તરીકે એ દીવો પ્રગટીને બેઠો છે. આ તો ભાગ્ય ખેડૂતોના કે પાસઠ લાખ રૂપિયા ખેડૂતોના એમના સોરી છ કરોડ ચોરાણું લાખ સમથિંગ ફિગરનો જ ભ્રષ્ટાચાર છે.
ચોરાણું.
અને એ ભ્રષ્ટાચાર માટે અનેક ખેડૂતો દિલીપભાઈ એવા છે કે એને આજની તારીખે એક કાવડિયું પણ એના ખીચામાં નથી આવ્યું.
હા
આ સાઠ હજાર કટ્ટાઓ જે ગયા ક્યાં, કોણ ખાઈ ગયું આ?
વાત હા હા તમારી મનોહરભાઈ, તમારી સાથે સો ટકા સહમત છું કે ખેડૂતોને આજે પણ પૈસા મળ્યા નથી અને બાણું હજાર કટ્ટા, એનો મતલબ એ થયો મનોહરભાઈ કે ઓછામાં ઓછા એક લાખ કુટુંબને આખા વર્ષનો ચોખાનો જથ્થો એક લાખ લોકોને જે ખાવા મળે, ગરીબ ગરીબ લોકોને, એ આજ ભાજપના નેતાઓ ચરી ગયા છે, ખાઈ ગયા છે, રાંધી ગયા છે. જે આને માટે આપણે જેટલા શબ્દો વાપરીએ એટલા ઓછા છે. ભ્રષ્ટાચાર કરી ગયા છે, દેશ દ્રોહ કરી ગયા છે, જેટલા વાપરીએ એટલા ઓછા છે. તો આ ગરીબોનું અનાજ મનોહરભાઈ આ રીતે જો ચરી જતા હોય તો આપણે આ આ કયા કયા પ્રકારની આપણે સરકાર કહી શકીએ?
હમ બિલકુલ દિલીપભાઈ, આ આજે વિરમગામ કેન્દ્ર ઉપરથી ડાંગર પકવનારો જે ખેડૂત છે ને એ બે એકરથી વધુ ખેડૂત મોટો નથી, મોટા ભાગનો ખેડૂત. એની નાની નાની ઉત્પાદનની એ જણસ છે એ ત્યાં એને ખરીદીના ભાવે, ટેકાના ભાવે ખરીદી છે. મોટી અપેક્ષા એ સરકાર ઉપર ભરોસો રાખી ત્યાં પાક લઈ ગયા. એક વર્ષ થયું સાહેબ, કયો ખેડૂત પાસે એવી સદ્ધરતા છે કે એક વર્ષ સુધી એના નાણાં ન આવે અને એને પોતાને ઘર ચાલી શકે? સાહેબ, આ વિરમગામના વિસ્તારમાં અમદાવાદની બગલનો તાલુકો, તમે એ ખેડૂતોની હાલતની પરિસ્થિતિ તો જુઓ. મને નહીં નહીં તો લગભગ પચાસ ફોન એવા એવા છે કે સાહેબ અમારા પૈસા અમારે હજી મળ્યા નથી, અમારા પૈસા મળ્યા નથી. અનેક લોકો ત્યાંના વિડીયો બનાવી બનાવીને પોતે મૂકે છે. સાહેબ, બેશરમ સરકાર છે, એને ત્યાં ધ્યાન નથી. તમે ત્યાં આગળ મોટા મોટા તાઇફા કરો છો, એની કમર ઉપર સરકાર બનાવો છો, કોઈ પ્રકારની કોઈ એટલે કોઈ પ્રકારની સંવેદના જેવી કોઈ ચીજ નહીં. અને આજે ઉપરાંત જે મુખ્ય આરોપી છે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની સાથે એટલા ઘનિષ્ઠ સંબંધમાં બેઠા હોય તો જ કેક ખવડાવે ને. આજે મારો ને તમારો સંબંધ સારો હોય તો હું મારા જન્મદિવસે તમને બોલાવું, તમારા જન્મદિવસે મને બોલાવો, તો તમે હું તમને બે એકબીજાને કેક ખવડાવી. આ સંબંધો કોને હોય? નાજુક સંબંધો છે, પવિત્ર સંબંધો છે. એ પવિત્ર સંબંધની અંદર ભ્રષ્ટાચારી એને બગલમાં ઉજવે છે, મોટો થાય છે, ફૂલે ફાલે છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ગુજરાતને સરકારના ગુજરાતની જનતાના ટેક્સના પૈસાનો ભ્રષ્ટાચાર કરે છે. એટલે મારીને તમારી ખીચામાંથી આ ચોરી કરી જાય છે. આ એ ભ્રષ્ટાચાર ભાજપના આગેવાનો છે અને નીવડેલો ભાજપનો આગેવાન છે. મને તમે એમ કહો આ ભાજપના આગેવાનને પકડવા માટે સરકાર ચાલીસ દિવસથી મૂંગી રહે તો એ ભાજપનો આગેવાન કેટલો તાકાતવાર ગણવો, એ કેટલો મજબૂત આગેવાન છે.
હમ યસ,
એ મજબૂત આગેવાનને તાકાત કોને પૂરી પાડી?
મજબૂત. હા હા, નહીતર હા,
મજબૂત આગેવાન કહેવાય, સરકાર કરતા, ગૃહ રાજ્ય મંત્રી કરતા અને મુખ્યમંત્રી કરતા મજબૂત કહેવાય કે સરકારના તંત્રને ચાલીસ દિવસ સુધી આટા ફેરા ફેરવે છે. કેટલો મોટો મજબૂત માણસ હે.
આટા ફેરા ફેરવે. હા હા, એક એક
એટલે આ ભાજપનો આગેવાન છે સાહેબ. તમે ભાજપના આગેવાન છે ને સરકારને કંઈક ને ચકડીએ ચડાવે, એ આ ઈ ચકડીએ ચડાવેલો છે.
વાત સાચી છે. લોકો એક ચેન ચેન ચોરી જનાર, ચેન ચેન સ્નેચર જે હોય છે એને પણ પોલીસ પકડતી હોય છે, તુરંત પકડી લેતી હોય છે, ગમે ત્યાંથી ગમે તેમ કરીને એને તંત્ર કામે લગાડીને. પરંતુ આ તો લોકોના પૈસા છે, લોકોના પૈસે ખરીદેલા ચોખા છે, ગરીબોને આપવા માટેના હતા, એને પકડવા માટે આ આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એટલે ખાસ કરીને આમાં જવાબદાર કોણ? સ્વાભાવિક છે ભૂપેન્દ્ર પટેલ, એને આદેશ આપવા જોઈએ કે ભાઈ આ જે ખરીદી થઈ છે, ખરીદીના પૈસા કોણ લઈ ગયું, ખરીદીના બાણું હજાર કટ્ટા એટલે કે બાણું હજાર બેગ ક્યાં ગઈ છે, કોણ લઈ ગયું છે, એની તપાસ તો કરો કમસે કમ. વારંવાર મનોહરભાઈ થી લઈને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ રજૂઆતો કરી છે કે આ પગલા તો લો, શા માટે પગલા નથી લેવાતા? તેની તમે સ્પષ્ટપણે વાત કરી છે કે આમાં કોઈક નેતાઓનો આમાં હાથ હોય એવું લાગે છે. અને બીજું કે આપણે જોયું છે કે જે સોશિયલ મીડિયામાં પણ અત્યારે ફરી રહ્યું છે, એક તસવીર ફરી રહી છે કે જેમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ આ ગુનેગારને કેક ખવડાવી રહ્યા છે. તો શું એ કેક આ ઘઉંમાંથી બનેલી હતી, આ આ ચોખામાંથી બનેલી હતી, ચોખામાંથી બનેલી કેક હતી કે કઈ હતી, શું હતું એ? તો એટલા માટે આટલા પ્રેમથી હાર્દિક પટેલ એને કેક ખવડાવે છે. હાર્દિક પટેલે પણ માગણી કરવી જોઈએ કે મારા મત વિસ્તારમાં ખેડૂતોને જે પૈસા નથી મળ્યા એને તાત્કાલિક ચૂકવો, અને આજે બાણું હજાર કટ્ટા ગુમ થઈ ગયા છે, એ ગુમ ક્યાં થઈ ગયા એની તપાસ કરો. ને જો તપાસ સરકાર ન કરવા માંગતી હોય તો અમદાવાદના કલેક્ટરની ઓફિસે જઈને એને ધરણા કરવા જોઈએ. કેમ નથી કરતા હાર્દિક પટેલ?
દિલીપભાઈ, તમારી વાત ખૂબ સાચી છે કે માનનીય ધારાસભ્ય શ્રી ભારતીય જનતા પાર્ટીની સત્તારૂઢ સરકારના ધારાસભ્ય છે, એમની પાસે પણ ઘણો બધો ધારાસભ્ય પાસે પાવર છે. પોતાના મત વિસ્તારની અંદર ભ્રષ્ટાચાર થાય તો સીધીને આડકતરી રીતે કંઈક અંશે એ જવાબદાર એમ પણ છે, નૈતિક જવાબદારીના ભાગે પણ એ જવાબદાર કહેવાય કે પોતાના મત વિસ્તારની અંદર નાના નાના લોકોને, નાના નાના પરિવારને જે ખેડૂતોનો માલ જે છે એ નિપજ છે એ ટેકાના ભાવે ખરીદાય, એ જણસ છે એનું ઉત્પાદન થાય, સોર્ટિંગ ગ્રેડિંગ થઈ અને જે દીનદયાલ ઉપાધ્યાયના નામના સ્ટોરથી એ લોકોને મોઢા કોળીઓ આવે છે. આ સાહેબ આ મિકેનિઝમ છે. આ મિકેનિઝમની અંદર જો આપણે સંવેદના જો શબ્દ પ્રગટ આપણા મનમાંથી ન કરીએ અને સત્તારૂઢ માણસ આવો સંવેદના ન વ્યક્ત કરતો, વહીવટ ન કરે તો જનતાને કોઈ સુખાકારી મળે નહીં. પહેલી વાત. બીજી વાત એ કે આજે ચાલીસ દિવસ થયા જે માણસ ધરપકડથી બહાર છે એ માણસનો કોન્ટ્રાક્ટ ચાલે છે, એ માણસ પ્રત્યે કોઈ પ્રકારની કોઈ કોઈ ધરપકડ કરવા માટે કોઈ ખાસ કોઈ સરકાર કે કોઈ પોલીસે કોઈ સ્ક્વોડ નથી બનાવી. તો મારું કહેવાનું એ છે કે તમે સરકાર જાણી બુજીને એને પકડ બહાર રાખે છે.
જાણી બુજીને ધારાસભ્ય શ્રી મૌન છે, જાણી બુજીને એ સરકારી પ્રવક્તા મૌન છે.
જાણી બુજી. હમ
મેં વીસ દિવસ પહેલા નવમી જાન્યુઆરી એટલે કે મહિનો આજુબાજુ થયો, મેં ત્યારે પ્રેસ લઈને મેં કીધું હતું કે ગુજરાતના સરકારી પ્રવક્તા આમાં કંઈક પ્રકાશ પાડે કે સરકાર કઈ દિશામાં કામ કરવા માંગે છે. ભ્રષ્ટાચારને ભાજપને એટલો બધો સંબંધ છે કે જાણે બેયના ડીએનએ એક થઈ ગયા હોય એવું લાગવા માંડ્યું છે. તમે એટલો એટલો તો મને અમને પરિચય કરાવો જનતાને કે ભાજપના અને ભ્રષ્ટાચારના ડીએનએ એક નથી, એવું તો કંઈક સૂચવો કે તમારા એક્શનમાં આવે.
હા, એક તો હા, પણ અત્યારે અત્યારે મનહરભાઈ મનહરભાઈ અત્યારે હાલત એવી છે કે જે ભ્રષ્ટાચારી હતા, જે ગુનેગારો હતા, જેને ખોટું કરવું હતું, એ બીજા બધા પક્ષો છોડી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે.
હે
આ બધા જે ગુનેગારો છે એની ચોટી કોની પાસે છે? એક જ વ્યક્તિ પાસે છે, દિલ્હીમાં બેઠા છે. એની ચોટી પકડી રાખી છે, જેથી કરીને ગમે ત્યારે ચોટી પકડી શકાય કે ભાઈ તું ભાજપમાં છે, ચૂપ બેસ, તારા આ આ આ આ આ દસ્તાવેજો અમારી પાસે છે, તે આવા કાળા કામો કરેલા છે. એટલે આવા લોકોની બહુમતી થઈ ગઈ છે. અને એના આધારે મનહરભાઈ, આના આધારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ એ જે બહુમતીમાં આવી ગયા છે, આવા ચોર, લૂંટારાઓ, ગુનેગાર, ગુનો આચરનારાઓ જે છે, દેશદ્રોહીઓ જે છે, એ માફિયાઓ જે છે, એ બધા જ અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના હાથ નીચે આવી ગયા છે અને બહુમતી એની થઈ ગઈ છે.
માફિયાઓ,
જે સંનિષ્ઠ કાર્યકરો હતા ભારતીય જનતા પાર્ટીના, આપણે ઘણા બધા નેતાઓ સંનિષ્ઠ છે, ઘણા બધા કાર્યકરો સંનિષ્ઠ છે, આપણે જોયા છે. મનોહરભાઈ, તમે પણ એને સલામ કરો છો, હું પણ એને સલામ કરું છું કે જે પ્રમાણિક અને સંનિષ્ઠ છે, પરંતુ એ લઘુમતીમાં આવી ગયા છે.
એબ્સોલ્યુટલી.
અને એ લઘુમતીમાં આવી ગયા છે એટલા માટે મનહરભાઈ એક તમને વાત કરું કે રાજકોટમાં થોડા સમય પહેલા આ ચૂંટણી, લોકસભાની ચૂંટણી શરૂ થઈ એની પહેલા પહેલા એક પત્ર જાહેર થયો હતો. રાજકોટના ભાજપના સંનિષ્ઠ કાર્યકરોએ પત્ર જાહેર કર્યો હતો કે હવે જે મૂળ ભાજપી છે, જો મૂળ જનસંઘી છે, એના માટે પચીસ ટકા અનામત બેઠકો રાખો ભાજપમાં. આવો પત્ર લખવો પડ્યો. તો એનો મતલબ એ થયો કે બાકીના જે પંચોતેર ટકા લોકો જે છે એની ચોટી આ નેતાઓના હાથમાં છે. શું કહો છો તમે?
જો તમારી વાત બહુ વિશ્લેષણ બહુ સરસ સરસ રીતે તમે મૂક્યું અને જે કઈ સંશોધન બેઝ અને વાસ્તવિકતાના દર્શન તમારા શબ્દોમાં એક એક શબ્દોમાં નીકળે છે. ભારતીય જનતા પાર્ટીને એ તો ગંવાર રાખવા છે, ગુલામ રાખવા છે, ભણાવવા નથી. તમે અમારા પગ પાસે બેસે રહ્યો અને મનુસ્મૃતિને તમે કાયમ માટે યાદ કરો. આ આ જે પ્રકૃતિ છે ને, એ પ્રકૃતિ એના પ્રાણ સાથે જવાની છે. જનતાએ એને સમજવું જોઈએ કે આપણા વડવાઓ કહેતા કોઈ પણની પ્રકૃતિ હોય ને, એ પ્રકૃતિમાં કોઈ ફેરફાર ન થાય, એ પ્રાણ સાથે જાય. એમ ભાજપાની ભાજપાની પ્રકૃતિ છે ને, એ દેશ સેવા નથી, સત્તા ટકાવી રાખવી અને સત્તા કેમ મેળવવી એટલા પૂરતું જ એનું માઇન્ડ છે.
પ્રાણ સાથે જાય.
એમાં નથી મહિલા આવતી કે નથી બેરોજગાર યુવાન આવતો કે નથી કોઈ ખેડૂત આવતો કે નથી કે કોઈ પ્રકારની સુરક્ષાના ઇસ્યુ આવતા. આમાં કશું નથી. હું તમને આનો આનો તમે જો ડીપમાં અભ્યાસ કરો ને આ આ કિસ્સાનો, વિરમગામ ખાતે ખેડૂતના પાકની ખરીદી માટે જો સાત કરોડ રૂપિયા જેવો ભ્રષ્ટાચાર થતો હોય અને ચાલીસ દિવસ સુધી આરોપી ફરાર રહે અને એ ભાજપાનો નીવડેલો આગેવાન છે, તમે વિચાર કરો, આમાં રોકેટ સાયન્સ નથી છોડવાનું, મિકેનિઝમ છે, એમની પાસે સિસ્ટમ છે, શસ્ત્ર સરંજામ છે અને પોતાની પાસે મિશનરી છે. સરકાર પાસે શું નથી? એક દારૂની બોટલ અહીંથી અહીં જાય ને તો પણ એ ગૃહમંત્રી જવાબદાર છે. એક બોટલ અહીંથી અહીં જાય દારૂની, તો એ જ ગૃહમંત્રી, હા એ ગૃહમંત્રી એનો આ જઘન્ય અપરાધ જેવો અપરાધ છે, ખેડૂતોનો અન્ન લૂંટવી જવું ને ખાઈ જવું એ કોઈ નાનો નાનો અપરાધ નથી.
યસ યસ, વાત સાચી છે.
આ અપરાધીઓને તમે એને પોલીસના સકંજાથી દૂર રાખો છો.
નથી.
ન્યાય આપવાની વાત નહીં, એને જીધી સજા કરવાની વાત તો બહુ દૂરની વાત રહી, પણ તમે ધરપકડ સુધી પહોંચી શકતા નથી. શરમ કરવી પડે આ સરકારને. અને એટલા માટે હું કહું છું કે દાદાની સરકાર કહેવાય તો દાદાગીરી આવા કિસ્સામાં બતાવાય.
હમ, વાત સાચી છે.
મક્કમ અને મૃદુતા છે એ ઘડીક પૂરતું બાજુમાં રાખી અને ખેડૂતની સામે જોવાની જરૂર છે. જો ખેડૂતની સામે જોશે ને એક વખત એના મોઢાના લકીર ઉપર જો ચિંતા કરશે તો ભૂપેન્દ્રભાઈ છે ને એની ખુરશી ઉપરથી ઉભા થઈ જશે કે ના, મારી ફરજ ચુકાય છે કંઈક ને મારું તંત્ર ફરજ ચૂકે છે, એવું કશું નથી. ધારાસભ્યશ્રીને આ મોઢામાં કેક નાખતો ફોટો જો ગુનેગાર આરોપીનો હોય અને છતાંય જો એ સરકારની અંદર ધારાસભ્ય એ મૌન બેસે, એ એ સરકાર મૌન બેસે, એના પ્રવક્તા મૌન બેસે અને ચાલીસ દિવસ સુધી અમે ચર્ચાનો સતત ને સતત એક પછી એક અભ્યાસ બહાર મૂકતા રહી છીએ. આજનો અભ્યાસ જે છે જે કોન્ટ્રાક્ટરને જે ચાલુ રાખ્યો એ ગુનેગાર છે, ચાલીસ દિવસ સુધી સરકારે નથી કીધું અમને, અમે કીધું છે સરકારને કે તમારો આ કોન્ટ્રાક્ટર છે એ આરોપી છે, એ જ આરોપી વિરમગામની બજારની અંદર આવી રીતે સપ્લાય સિવિલ સપ્લાયનું કામ કરે છે અને કોન્ટ્રાક્ટ ચાલુ છે.
હા. હમ.
હવે ગુનેગાર છે, આરોપી છે, એ વન ઓફ the આરોપી, મુખ્ય આરોપી છે. અને કોનું પોષણ મેળવે છે, કોનું પોષણ લેવે છે, કોનું એ છત છે, કોને એને સહકાર આપે છે, કોને એને મજબૂત બનાવે છે?
યસ યસ,
એટલે મેં તમને પહેલા કીધું દિલીપભાઈ કે ભારતીય જનતા પાર્ટીની અંદર આ સુફિયાન નામની વ્યક્તિ એ એટલો સશક્ત માણસ છે કે ચાલીસ દિવસ સુધી પણ પોલીસની પકડમાં બહાર રહી શકે છે. એનો મતલબ એમ એનો મતલબ એમ
બહાર રહી શકે છે. હા, એક સામાન્ય મનહરભાઈ, એક સામાન્ય જો ગુનેગાર હોય એને પકડવા માટેના આદેશો આપણા ગૃહ રાજ્ય પ્રધાન જે છે સુરતના હર્ષ સંઘવી, તો એ કેમ આ એક એને એને આ આને પકડવા એટલે બહુ મોટી વાત નથી, સામાન્ય રીતે તરત જ પકડી જાય.
ના
બીજેડ કૌભાંડનું જે તમે સાત હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કહીને ત્યાંના જે ઝાલાને તમે પકડો છો, તો ત્યાં બીજે કૌભાંડમાં તમે એક બાજુ એમ કહો છો કે સાત હજાર કરોડનું કૌભાંડ થયું છે અને બીજી બાજુ તમે બાણું કરોડ રૂપિયાથી વધારેની કોઈ કોઈ રિકવરી થઈ શકે એ એ પ્રકારનું તો કૌભાંડ તમે શોધી શક્યા નથી.
હમ
માત્ર ને માત્ર બાણું કરોડ રૂપિયા શોધી શક્યા છે. તો આ તો સામાન્ય લોકો, ગરીબ લોકો માટેનું અનાજ હતું, ખેડૂતો પાસેથી ખરીદેલું, એ ખેડૂતો પાસેથી તમે ઝૂંટવી લીધું છે એવો શબ્દ વાપરી શકાય, કારણ કે તમે પૈસા તો આપ્યા નથી. તો આ જો આ આ પ્રકારની સરકારની નીતિ રહી હોય, હર્ષ સંઘવીની નીતિ રહી હોય, તો હર્ષ સંઘવી માટે આ ખરેખર શરમજનક બાબત છે. અને બીજું, કુંવરજી બાવળિયા હવે હવે ચિત્રમાં આવ્યા છે, જ્યાં દસ્તાવેજો જાહેર થયા છે, આપણે જોયા છે, તમે તમે પણ જોયા છે, મેં પણ જોયા છે અને આપણે સ્ક્રીન ઉપર પણ જોયા છે.
હમ
તો એ જે દસ્તાવેજો સ્પષ્ટપણે કહે છે કે જે પુરવઠા વિભાગ છે એનું આ કોન્ટ્રાક્ટ છે, એનો આ પાપ છે. તો હવે કુંવરજી બાવળિયા પણ ચિત્રમાં આવ્યા છે. તો આ બધાની વચ્ચે આપણે જોઈએ છે કે અગાઉ જે સ્કેમ થતા હતા, કૌભાંડો થતા હતા, એ અનાજને ગરીબો સુધી પહોંચાડવાની જે સાંકળ હતી એમાંથી વચ્ચેથી ચોરી લેવાના કૌભાંડો થતા હતા. આ તો શરૂઆત જ્યાંથી ખરીદી થાય છે ત્યાંથી જ કૌભાંડ થઈ રહ્યા છે. તો આવા બીજા કયા પ્રકારના કૌભાંડો એવા ગણાઈ ગણાઈ શકે મનહરભાઈ? દાખલા તરીકે મગફળી ખરીદી કૌભાંડ કે કે જે તમે સારી રીતે એ સમયે પણ ઘણી બધી વાતો કરી હતી તમે ને પરેશ ધાનાણી બધા સાથે મળીને. તો આ પ્રકારના બીજા ઘણા ઘણા બધા કૌભાંડ પણ થયા છે. તુવેર ખરીદી કૌભાંડ થયું છે જુનાગઢમાં. તો અનાજની ખરીદીમાં જ્યારે ખેડૂતો પોતાનો પરસેવો પાડીને અન્ન ઉત્પાદન કરતા હોય ત્યારે આવું જ થતું હોય, તો બીજા કોઈ આવા કિસ્સાઓ તમારા ધ્યાનમાં ખરા?
જો ચણાની ખરીદી પાટણની અંદર, તુવેરની ખરીદી, મગફળીની ખરીદી ચાર વખત થઈ, ચાર વખત સળગી, બે વખત ઢેફા નીકળ્યા, બારદાન સળગ્યા. સાહેબ મોટી વણઝાર છે આ. આ તો કઈ તમે એક એક વસ્તુ નહીં, તમામે તમામની અંદર છે. પણ વસ્તુ હું તમને આમાં હજી એક આ કિસ્સામાં હજી એક બે એક એક મુદ્દો તમને આપું કે આ સિવિલ સપ્લાય વિભાગ, નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ એ અંજાન છે કે સુફિયાન ઉપર ફરિયાદ નથી થઈ?
હા,
તો એનો કોન્ટ્રાક્ટ છે ટ્રાન્સપોર્ટેશનનો. તમે ત્રીસમી એકત્રીસમી ઓક્ટોબરે દિલીપભાઈ ફરિયાદ નોંધાય છે, મામલતદાર નોંધે છે, અને મામલતદાર કન્સલ્ટ કયો મુદ્દો છે?
હમ
પાક ખરીદી. તો પાક ખરીદીનો, ડાંગર ખરીદીનો મુદ્દો છે એ કોના માટે ખરીદી કરતા હતા? સિવિલ સપ્લાય વિભાગ માટે ખરીદી કરતા હતા. તો સિવિલ સપ્લાય વિભાગને તો ખબર જ છે કે આના ઉપર ફરિયાદ થઈ છે, તો એ જ વિભાગે કોન્ટ્રાક્ટ આપેલો છે વાહનનો.
હમ અને તમામ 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 દસ્તાવેજી પુરાવાઓ છે, તમે ઘણા બધા પુરાવાઓ આપેલા છે, મીડિયાએ ઘણા બધા પુરાવાઓ શોધી કાઢેલા છે.
છે.
ઇવન ત્યાંના સ્થાનિક સ્થાનિક ભાજપના નેતાઓ પણ કહે છે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, લો આ આ આટલી આટલી અંદરની વિગતો ખાનગીમાં કહી રહ્યા છે. તો આ બધાની આ બધું હોવા છતાં પણ હવે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ કૌભાંડો કરવામાં, નીતિમત્તામાં તમામ પ્રકારના નેવે મૂકી દીધા છે. જે પેલાનું ભારતીય જનતા પાર્ટી હતી એ ભારતીય જનતા પાર્ટી અત્યારે નથી, એવું આપણે આપણે જ નહીં પણ ભારતીય જનતા પાર્ટીના જૂના જનસંઘી જે નેતાઓ જે છે, આપણે આપણે જોયું કે જુનાગઢના પૂર્વ ધારાસભ્ય અને સૂર્યકાંત આચાર્યના પત્ની આચાર્ય જે છે એમણે કહ્યું છે કે આ અત્યારનું ભાજપ જે છે એ મૂળ ભાજપ નથી, એક વ્યક્તિ દ્વારા ચાલતું ભાજપ છે, એવું એણે સ્પષ્ટપણે કહ્યું છે. તો આમાં મનોહરભાઈ, મને લાગે છે કે હવે આ તો સરકારો ખરેખર આપણે એના એના એને આપણે આ મીડિયા કેમેરા સામે એવા શબ્દો વાપરી ન શકીએ એ પ્રકારની હદે આવીને ઊભી છે. જી મનોહરભાઈ.
હું બે વાત મૂકું. આપણી આ ચર્ચાનો મુદ્દો જે છે એમાં હવે આપણે શું માંગ કરી શકીએ?
હમ.
પહેલી વાત કે આ જે ખેડૂતો અત્યારે જે બાકી છે, જેને ખીચામાં નાણાં નથી મળ્યા, એનો પાક વેચાઈ ગયો છે, સરકારને આપી દીધો છે, એવા ખેડૂતો જે છે કે જેને હજી એક પણ કાવડિયું મળ્યું નથી, એ ગરીબ ખેડૂતો છે, એ ગામડાનો ખેડૂત છે, એક વર્ષની અંદર એક સિઝન આવે પાક બધો આપી દીધો છે. તમે આને સંવેદનાનો વિષય કયો, તમે આને ફરજનો વિષય કયો કે તમે આની નૈતિકતાનો વિષય કયો? સરકારે આ એક ખેડૂતોનું સર્ચ કરી, લિસ્ટ કરી અને ગમે ત્યાંથી પૈસા ઉભા કરીને ખેડૂતના પૈસા પહોંચાડવા પડે. એક વાત, નેવ હજાર કે બાણું હજાર કટ્ટા જે તમને નથી દેખાતા, એ બાણું હજાર કટ્ટા હતા જ નહીં દિલીપભાઈ. બાણું હજાર કટ્ટા નામે રિસિપ્ટ બનાવી ગઈ અને પૈસા ચૂકવાઈ ગયા છે.
ઓ
એટલે એ કટ્ટા જે ચૂકવાઈ ગયા અને ઓરિજિનલ ખેડૂત બાકી રહ્યો, એનું ઇન્વેસ્ટિગેશન નિવૃત્ત ન્યાયાધીશની હાજરીમાં થાય, એની નિગરાનીમાં થાય, તો આનો પર્દાફાશ થઈ શકશે.
હા.
એક વાત. બીજી બાબત, અત્યારે સુફિયાન મંડલી નામની વ્યક્તિ એ અત્યારે પકડની બહાર છે. તમે એને હાજર કરશો થોડાક દિવસમાં એને પછી જામીન પણ મળી જશે. પણ આ કિસ્સા પાછળ સમગ્ર ગુજરાતની અંદર જેટલા પણ ખરીદીના કૌભાંડો થયા છે એનો ઝીણવટપૂર્વક અભ્યાસ થાય, ઇન્વેસ્ટિગેશન થાય અને સરવાળે તે ગુજરાતની તેજુરીમાંથી પૈસો ગયો છે. ખેડૂતોને આ રીતે છેતરવાના ધંધા આ સરકારની અંદર ખૂબ સિસ્ટમેટિક રીતે આયોજનપૂર્વક, આયોજનબદ્ધ, ખેડૂતની ખીચામાંથી કંઈ ન મળે અને સરકારની તિજોરીમાંથી ઓછું થાય, જે કંઈ મળે એ આ બીટ બીજ બુટલેગરો હોય કે માફિયાઓ એના ખીચા ભરાય છે. આ બીજી વાતની અંદર અમે સરકારની સામે બે વખત અમે માંગણી મૂકેલી છે કે કૌભાંડીઓને તાત્કાલિક પકડવામાં આવે, એના ઉપર તપાસ કરવામાં આવે અને અને ઇન્વેસ્ટિગેશન નામે કોણ આ ચોર હતું, મકાઈ ડાંગર કોણ ખાઈ ગયું કે કોને ઝડપી લીધી, એનો પર્દાફાશ થાય. અને બીજું, આ નિવૃત્ત ન્યાયાધીશની હાજરીમાં એની નિગરાનીમાં એની આ તપાસ સોંપવામાં આવે અને અત્યારની પરિસ્થિતિમાં તાત્કાલિક આવા કોન્ટ્રાક્ટર રદ કરવામાં આવે અને એમાં ઇન્વેસ્ટિગેશન ને પાવરને એમાં જરૂર નથી. આરોપી છે એનો કોન્ટ્રાક્ટ રદ થાય, that's finish. આમાં ક્યાં રોકેટ સાયન્સ છોડવાની વાત હતી કે સરકારીની રાહ જોઈને બેઠી છે પોલીસ? એમણે આજે અમે પોલીસને સાંભળ્યા, સાણંદના પીઆઈ કહેતા અમે રિપોર્ટ કરી દીધો છે.
હમ.
પણ શેનો રિપોર્ટ તમે કરી દો ભાઈ? તમારી ફરજમાં આવે તો એને પકડીને જેલમાં પૂરવાનો હતો, તમે એ તો કરી શક્યા નથી. તમે રિપોર્ટ નાગરિક પુરવઠાના વિભાગને કરો, નાગરિક પુરવઠાના વિભાગે તો કોન્ટ્રાક્ટ આપ્યો છે.
એને ખબર છે.
હમ
એટલે એકબીજા ઉપર ખો મારવાની વાતો કરે છે સરકાર. પણ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય આગેવાનો કોણ છે કે આ સરકારના તંત્રને એ કામ કરતું અટકાવે છે?
અટકાવે છે, હા.
કોણ એવું છે અટકાવે છે?
તો તો જ આ શક્ય બને ને મનોહરભાઈ, એ અટકાવતા હોય તો જ તો જ આટલી હદ સુધી જઈ શકે છે.
હા, exactly.
અને હવે તો હવે તો બધી તમામ મર્યાદાઓ પણ બાજી મૂકી દે. મનોહરભાઈ, તમે ઘણી બધી વિગતો આપી અને આ કેસમાં સતત તમે અંદર ઉતરીને ઘણી બધી વિગતો પણ મેળવી રહ્યા છો, ઘણી બધી બાબતો હજુ પણ જાણો છો કે જે જેના પુરાવાના પુરાવા નથી એટલા માટે તમે બોલી શકતા નથી, પરંતુ આવી એટલી ઘણી બધી વિગતો તમે જાહેર લાયા જાહેરમાં લાયા છો, ખરેખર તમને અભિનંદનને પાત્ર છો. ખેડૂતો માટે સારું કામ કર્યું છે, ગરીબો માટે તમે સારું કામ કર્યું છે. આ એક સારી બાબત તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકી દીધી છે.
Thank you,
અને આપણે સમયની મર્યાદા છે તો હવે આપણે અહીંયા સમાપ્ત કરીએ. તમારો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you.
તો મનોહરભાઈ કે જેમણે વિરમગામમાં અનાજ ખરીદી, ખાસ કરીને ચોખાની ખરીદીમાં જે મોટા કૌભાંડો થયા છે એની વાત કરી અને કેટલાક જે પુરાવા હતા એ પણ આપણે જોયા અને સરકાર શું કરી રહી છે એ પણ આપણે જોયું. તો ખરેખર જો ભૂપેન્દ્ર પટેલની સરકારમાં સહેજ પણ શરમ હોય, સહેજ પણ થોડી પણ શરમ બચી હોય તો એમણે એના જ પક્ષના નેતાઓ જે જવાબદાર છે એની ધરપકડ કરવી જોઈએ, એની સામે પગલાં ભરવા જોઈએ, એનો ખુલાસો પૂછવો જોઈએ. પક્ષ પ્રમુખ સી આર પાટીલે પણ એનો ખુલાસો પૂછવો જોઈએ કે ભાઈ આ કૌભાંડમાં કેમ આપણા કાર્યકરો એમાં સંડોવાયેલા છે, આપણા નેતાઓ કેમ સંડોવાયેલા છે. જો એ નહીં થાય તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી માટે લોકોની વચ્ચે જઈને મત મેળવવાનું ઘણું બધું અઘરું બની જશે. આજે આટલું જ અને આવતીકાલે આવા જ કોઈ કોઈ બાબતો ઉપર આપણે ચર્ચા કરીશું. નમસ્તે.